अयोध्या ए मेरे प्यारे राम।
મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના જસપુર ગામે અયોધ્યા શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી. અયોધ્યામાં શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આજે જસપુર ગામે ભવ્ય શોભાયાત્રા નીકળી. આજે તારીખ 22/1/2024ના રોજ અયોધ્યામાં શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આજે જસપુર ગામમાં ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી તેમજ યજ્ઞ અને મહાપ્રસાદ રૂપે જમણવાર પણ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભાઈઓ અને બહેનો જોડાયા હતા. તેમજ શ્રીરામ ભગવાનનો મોટો ફોટો લાવી મંદિરમાં રામધૂન, આરતી અને શ્રીરામના નારા સાથે ફોટાને મંદિરમાં મૂકવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. સમસ્ત જસપુર ગામ શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.